નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં સ્વાગત છે. તો આજે આપણે ફરી વખત એક વિડીયોમાં આપણે જોરુભાઈની મુલાકાતે આવી ગયા છીએ, જે પહેલાં આપણે વિડીયોમાં બતાવ્યું હતું ઓર્ગેનિક રીતે ખેતી કરી અને આપણને પૂરી માહિતી આપી હતી. તો આ બીજા વિડીયોમાં આપણે એમની પાસેથી કઈ કઈ ખેતી કરે છે ઓર્ગેનિક રીતે અને શું શું શાકભાજી ઉત્પાદન કરે છે, ફળમાં લીંબુ વાયેલા છે, એ બધું પૂરેપૂરી માહિતી આપશું. તો અમારા વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો અને અમારી ચેનલ હજી સુધી કોઈ મિત્રોએ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો, શેર કરજો, જેથી બીજા ખેડૂત સુધી માહિતી પહોંચતી રહે. તો તમારું નામ આપી દો અને તમારું એડ્રેસ આપી દો જરૂર.
મારું ગામ કસવાળી છે, જોરુભાઈ નામ, સાયલા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર.
હા હા હા.
અને જોકે આ મારું ઓર્ગોનિક જ છે.
હા હા.
આ લીંબુડે રહી જ રહે ને, આ ઓર્ગોનિક છે. આમાં હું જીવામૃત આપું છું. જોકે આમાં દવા નહીં છાંટવી પડતી લીંબુડીમાં.
આપણે પહેલાં તમે જીવામૃતનો આગળ આપણે વિડીયો બનાવેલો હતો, એમાં તમે જીવામૃત જે દેખાડ્યું હતું અને જે દવાઈઓ દેખાડી હતી એ બધી તમે આમાં ઉપયોગ કરો છો?
હા, ઉપયોગ કરો. આમાં જો કે મેં કોઈ પ્રકારની દવા જ્યારે નહીં છાંટે. પછી આમાં કોઈ દૂધ છે, દૂધ ગોળનો ઉપયોગ કરું પાછો.
હા, દૂધ ને ગોળનો હા હા, ફાલ આવે ત્યારે
ફળ આવતી વખતે ફળ આવે ને ત્યારે, એટલે મળમાં મધમાખી વધારે આવે અને એનાથી એકાબીજી માખી બે ને એટલે ફળ વધુ બેવા કરે, હા, જોકે આ મલસિંગે કરેલું છે.
હા હા, ફળ વધુ બે.
આમ
આ જોરુભાઈ, આ તમે મલસિંગ કરેલું છે, આમાં તમે શાકભાજી કયા કયા વાવેલા છે?
અત્યારે તો જો કે મિક્સ પાકમાં જો આમ ગણીએ તો ભીંડો છે અને કાકડે છે, બરોબર.
ભીંડો છે, હા, કાકડી છે.
આ મારા બીજું વરસ થયું મલસિંગને.
આ મલસિંગને બીજું વરસ છે.
હા, બીજું વરસ છે. પોર મલસિંગ હતું અને ઓણે છે.
હા,
પોર આમાં ટમેટે હતી.
આને તમે મલસિંગમાં પાણી કઈ રીતે પાવશો જોરુભાઈ?
આમાં નળી મૂકેલી છે. જો કે મારે નળી બે વધુ હતી ને, વધુ લીધી એટલે મેં આમાં મૂકી ચાર નળી મૂકી છે.
આની હા, આની અંદર તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, જોરુભાઈ તમને નળી બતાવશે.
આ છે બે નળી અહીં મૂકેલી છે અને બે આ સાઈડમાં મૂકેલી છે.
મલસિંગની અંદર ટપકની નળી ફિટિંગ કરેલી, એક એક પાળાની અંદર ચાર નળીઓ મૂકેલી છે.
હા, અને જો કે આ ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી કહેવાય આને, બરોબર.
પ્રાકૃતિક ખેતી.
હા, અને જો આમાં જે મિક્સ પાક હોય ને એ વસ્તુ સારી થાય, બરોબર.
હા, સારી થાય. આ બધું તમે ઓર્ગેનિક રીતે આમાં દવાઈઓ બધી ઓર્ગેનિક જ છાંટો છો ને?
હા, આમાં જો એ જાતું હોય, પોર મેં આમાં ટમેટા કર્યા હતા અને ઓલી બે રીંગણી હતી.
હા, ઓલી બાજુ રીંગણા હતી,
હા, અને આમાં ટમેટા હતી. આ ફળ આવ્યું ને.
આ બાજુ ટમેટી હતી.
હા,
તો જોરુભાઈ, તમે આ આ તમે મલસિંગ કરી છે, આ મલસિંગના ફાયદા શું શું થાય એ અમારા ખેડૂત મિત્રોને જરાક બતાવો.
મલ્સિંગના ફાયદા તો જો કે એના ઘણા ફાયદા છે. એમાં ખર્ચો નથી જાજો. આમ આપણે ગણીએ તો વીઘે પાંત્રીસો રૂપિયા જેવો થાય.
વીઘે પાંત્રીસો રૂપિયા જેવો.
હા, આપણે કાગળ લાવીએ ને એટલે મારા બસો ફૂટનો લાંબો સાસ છે,
હા હા, બસો ફૂટનો સા લાંબો છે,
એટલે આ ચાર ફૂટ મારા કાગળ છે, જેટલો છે.
ચાર ફૂટ પહોળાય.
હા, તો દોઢસો ફૂટનો આ પથરાઈ ગયો કાગળ.
હા
એક કાગળ દોઢસો ફૂટમાંથી રોલ લઈ આવ્યા હતા, જસદણથી લાવ્યો હતો હું, એટલે દોઢસો ફૂટનો કાગળ આવ્યો.
હા હા
અને જો આપણે વીઘા માત્ર કરવું હોય, જો આ તો મારે શું છે, લીંબુડે વિશે છે ને પખતા પાળા મેં કર્યા, પાંચ ફૂટના પાળા કર્યા પખતા.
હા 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 હા
એટલે જો આપણે વીઘામાં કરવું હોય તો પાંત્રીસો રૂપિયા જેવાનું થાય છે એવું કહે છે બધા.
હા, પાંત્રીસો રૂપિયા જેવું.
હા, અને બીજો ફાયદો કયો આમાં, જો ખડ ન થાય.
હા,
એક વખત આપણે ખડ આમાં જાય થાય જ નહીં,
આમાં મલસિંગ પાથરેલું એમાં કાંઈ તડકો જ મળવાનો નથી, આમાં ખડ બિલકુલ ન થાય.
તડકો ખડ ન થાય. થાય અમુક ફરક બાખા પાડીને આપણે પડ્યું હોય ત્યાં આગળ થાય તો ઉમળે નાખવાનું હોય ને.
એ તો પણ એ તો ત્યાં એટલામાંથી તો થઈ થઈને થાય કેટલું
હા, અને બીજા નંબર વસ્તુ સારી થાય, કારણ કે ધૂળ સડે જાય, ભેજથી થાય.
વસ્તુ. આમાં તમારે બધી
જો આમાં પાણી તમારે હાવ ઓછું પાણી હોય ને તો થાય. ઓછામાં ઓછું તમારે બે બે હજાર ત્રીજા દિવસે તમે અડધી કલાક હોય ને તમારો પાક પાકી જાય.
આમાં હાવ પાણી ઓછું જોવે, કારણ કે પાળો થઈ ગયો, એ પાળો એક વખત પલળી જાય એટલે આમાંથી ભેજ પણ ઉડે નહીં.
ઓછું જોઈએ, પાળો થઈ ગયો, પલળી જાય ભેજ. અને વસ્તુ તમે ખાઓ ને ક્વોલિટી, એટલે એમ થાય કે ના ના ખાવી છે એવું લાગે.
હા, આમાં તમારા સ્વાદમાં એકદમ સારું થાય.
હા, હજી જો કે આમાં હજી મારા વહેલા જ થયા છે, પણ હજી આમાં ફળ નથી આવતું.
હા
હવે શરૂ થાય છે ખરી, છોકરા ખાય એવું થઈ ગયું છે.
હા,
અને ઓર્ગેનિક ખેતીમાં જો આ ઝાડ થઈ ગયું, મારા ઓણ હાથમાં વરા શરૂ થાય છે.
આ લીંબુડાના તમારા હાથમાં વરાશે.
હા હા, ચાલુ થાય છે, સો વરા પૂરા છે.
આ તમારે તમે અઢી વીઘા જમીન કીધી છે ને, તેમાં આ તમે બધું મિક્સ પાક કરો, લીંબુડી કરો, આ તમે આ બધું આમાંથી આખા વર્ષની તમે ઉપજ ગણો તો આમાંથી તમે કેટલું ઉત્પાદન લ્યો છો?
હા, હવે લીંબુડીમાં તો અઢી વીઘામાં છે ને, તો પાણી હોય ને પાણી, તો લીંબુ અત્યારે એવું માન્યું કે આવડો છોડ હોય એટલે ઓછામાં ઓછા એક છોડ હોય આપણે બે મણ તો ઓછામાં લીંબુ ગણો, જો કે ત્રણ મણ જેવા થાય, પણ બે મણ તો ગણો પાંચ મણ થાય લ્યો ને, હું એવું
હા હા, એક છોડવે સારા થાય તો પાંચ મણ સુધી થાય.
હા, બરોબર, એવા થાય.
હા,
પછી મોટો છોડ, આ છોડે મોટો, જો છોડ તો બધા મોટા થઈ જાય, અમુક નાના હોય.
છોડવા તો ઘણા બધા મોટા થઈ ગયા છે, લગભગ પંદર પંદર ફૂટની હાઈટના મારા ધાર્યા પ્રમાણે થઈ ગયા છે.
પછી ફૂટ પછી બાય પછી સોંપેલા છે.
પચીસ બાય પચીસ છે તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, વખાડામાં હાલે એવું વશમાં એક મલસિંગ કરીને એક સા શાક બકાલાનો માન માન થયો છે.
હા હા હા, એટલે પછી બાય પછી છે.
એ નહીં સાયો પડે છે પણ તોય તમે એમ નામ કરો છો.
હા, એ દા વાણું છે આમ, પછી સાંય પડેલો ન થાય ને.
હા, સાયો પડે એટલે તોય ઓલા જેટલો ન ઉત્પાદન આવે.
અને લીંબુડીમાં શું છે કે એમાં કે આપણે શિયાળા પાક કર્યું ને તો લીંબુ નહીં થતા.
હમ હા હા,
એટલે આ મારે ચોમાસું પાક જ છે, આ ભીંડો રહી ચોમાસું પૂરો થઈ જાય, કાંકડે પૂરી થાય, બે મહિના બધું પૂરું થઈ જાય છે, તાણ આપવાની થાય ને એટલે પૂરું થઈ જાય. પછી પછી બીજું આમાં કંઈ ગમે એ સોંપીશું પાછો.
તો જોરુભાઈ આ તમે મલસિંગ કરવા જે પ્લાસ્ટિકનો કાગળ લાયા એ તમે જસદણથી લાયા, તો તમારે આ અઢીક વીઘામાં તમે આ મલસિંગ કરવા તમે આ સાહ તો જો કે વીસ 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 ફૂટ જેટલા શેટા કરેલા છે, તો આ પચીસ ફૂટ શેટા છે ને, તો આ તમારે કેટલા અઢી વીઘામાં શાહ કેટલા થયા છે, કેટલી ફૂટ લંબાઈ, એનો ખર્ચો કેટલો લાગે આ એક શાહમાં?
પચીસ ફૂટ છે. હા, એ તો દસ દસ આ વખાડા છે, બાવીસો રૂપિયાનો થયો તો બધો થાય, દસ દસ
બધો દસ શાહમાં બાવીસો રૂપિયાનો. અને શાહની લંબાઈ કેટલી કીધી?
બસો ફૂટ,
બસો ફૂટ જેટલી લંબાઈ છે અને દસ શાહ છે.
દસ. હા,
તો ખેડૂત મિત્રો, બાવીસો રૂપિયા જેટલો ખર્ચો થયો તો એમ જોરુભાઈ આપણને બતાવે છે. મલ્સિંગ જે કોઈ ખેડૂત મિત્રોને કરવું હોય તો આના ફાયદા ઘણા બધા.
કે બાવીસો રૂપિયાનો બાવીસો રૂપિયાનો ખર્ચો કરી તમે ચાર ફૂટનો કાગળ લીધો એટલે, હા, અને બે ફૂટનો લીધો હોય ને તો પંદરસો રૂપિયાનો થાય,
ચાર ફૂટનો પોળો કાગળ લીધો એટલે. હા હા. તો આમાં નીંદવાનો તમને તમને તમારા અનુભવ પ્રમાણે આમાં નીંદવાનો ખર્ચ કેટલોક બચી ગયો હોય છે?
જરાય નહીં.
જરાય નહીં.
જો આવી રીતે લીંદવાનું થાય, જો આ કાંઈ ઊભો ખડ, જો આ સોડા છે ને એ, હા, આ લઈ લીધો, આ આટલો આપણો લીંદવાનો.
આ છોડવો છે તો એક એક ખાલી જરાક આપણે,
હા, જો આ બે છોડવા રહ્યા, આ શું કોઈ ખાલું હોય ને, એટલે આ આ આપણું લીંદામણ
હા હા બિલકુલ, આ એ નિંદામણ કઈ ન કઈ નહીં જેવું નિંદામણ એ નોંધ કહેવાય ને, કાંઈક જરાક જગ્યા એટલી હોય એમાંથી હોય નહીં.
એ તો નો જ કહેવાય પાતો. વાહ, એ અમુક જગ્યાએ હોય ને અમુક જગ્યાએ હોય ને, જો કાંઈક પાળો સડાયો ત્યારે ખડ આવી ગયો એટલે હોય, નકર ન હોય.
તો બીજા ખેડૂત મિત્રોને આ મલ્સિંગ કરવું હોય તો જોરુભાઈ તમે શું કહેશો કે આ મલ્સિંગ કરાય કે ન કરાય?
હવે આ મલ્સિંગ કરાય, આમાં સારું છે, કોઈ નથી સારું એવું નહીં.
હમ. અને આ ઓર્ગેનિક ખેતી કરવી હોય તો ઓર્ગેનિક ખેતીમાં કેટલો ખર્ચ બચે અને ખેડૂત મિત્રોને કરવું હોય તો કરાય ન કરાય, એના ફાયદા શું શું છે એ જરાક બતાવો.
ઓર્ગેનિક ખેતી કરવામાં ફાયદા તો એક એ છે, તો આપણો ખર્ચો બધો બચી ગયો.
હમ. હા હા
મિનિમમ આપણે દવા બનાવીએ ને એ વધે વધે પાંચ રૂપિયાનો પંપ પડે, પાંચ રૂપિયા.
હા હા. પાંચ રૂપિયાનો પંપ મોલ્ડ.
આપણે જો આ બીજું મેં ગણાવ્યું તમાકુ છે, આ તે બધું લાવીને તો કદાચ હજાર રૂપિયાનો થાય એ ખર્ચો બધો છે, ટોટલી વસ્તુ હજાર રૂપિયામાં પાછું બસો લીટર બને ને.
હા, બસો લીટર બને.
હા,
તો ખેડૂત મિત્રોને ટૂંકમાં એક ટેમ કાઢીને બનાવવું પડે, એટલો ટેમ ખોટે કરવો પડે.
કેમ આપવો પડે.
બાકી આમ તમે ડબલા લાવીને તૈયાર રાસાયણિકના લાવી અને છાંટી દેવા હોય તો એ ઝડપથી થાય, પણ એમાં ખર્ચો ઘણો બધો થતો હોય છે.
અને હું એવું માનું છું, કદાચ ભલે આપણે પરાગુ ખેતી કરતા હોય, બરાબર, કે પછી રાસાયણિક ખેતી કરતા હોય, પણ રાસાયણિક ખેતી કરતા હોય ને એને થોડો થોડો ઉપયોગ કરો એમાં ને એમાં.
હા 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 હા
આમાં આપણે દવા હાલો કદાચ વધુ એટેક આવી ગયો છે તો દવા મારી દીધી એક ખેત, એટલે એક ખેત દવા મારી દીધી ને તો એ દ પછી પાછો બે રાઉન્ડ ઓલા મારો.
હા હા. બે રાઉન્ડ આપણે જે આપણે ઘરે બનાવ્યું હોય એના મારે.
હા હા, એટલે તો એ દ દીધો ખર્ચો બેસી જ ગયો.
હા.
એટલે જો કદાચ આમ ન કરવું હોય તો આવી રીતે કરો તો ખર્ચો ઘણો બચી જાય.
જે માણસ રાસાયણિક ખેતી ખેડૂત કરતા હોય, રાસાયણિક ખેતી, એ પણ બે ત્રણ ડોઝ આનામાં આપણે જીવામૃતના છે, આવડે દવા તમે ઘરે બનાવી હોય દસ પરાણે એક કયો એવડે એ છાંટીને ક્યારેક બહુ એટેક આવી જાય ઈવળીનો તો રાસાયણિક દવા ન કરી શકે છે.
હા, હું તો જો કે છાંટતો ને એટલે દવા બિલકુલ નથી છાંટતો, પણ ભીંડો જ મારી વળે, ભીંડો ને સોળે.
હમ.
આમાં હું જો કે હું એવું જ વાવું, બકાલું જ વાવું લ્યો ને વચ્ચે, એટલે આ લીંબુડા છે એટલે બીજું કાંઈ હોય ને બીજી વાડે છે ને કપાને એવું કરતો, ત્યાં એમાં એ જ છાંટતો ને જીવામૃત પાઈ દેતો અને આંકડો બોળો બનાવેલો.
બકાલો જ ભાવ. હા હા
પણ આમાં હું એવું માનું છું કે આખા ઓલામાં ઈવડે મેં આ દસ પ્રણ અરગ છે અગ્નિ અસ્ત્ર એ છાંટે ને એટલે બાકી હળો તો કોઈ એમ ન કહે કે આમાં હડેલું છે એમ.
હા. આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ ભીંડો વાયો હશે. કોઈ ખેડૂત મિત્રોને એમ ન લાગે કે આની અંદર આ પાંદ હળી ગયેલા છે કે કોઈ જાતનો રોગ છે. એકદમ એકદમ કુણેપ વાળો છે, ખરેખરનો કુણેપ છે અને કોઈ જાતની કાંઈ તકલીફ નથી. કોઈ ખેડૂત મિત્રો એમ ન કહે કે આમાં ઓર્ગેનિક રીતે નથી કરેલો. તો
આ આ થોડોક પાવો છે, એ થોડોક પાવો છે.
કયો? આ આ બાજુ હતો ને ભીંડો છે.
હા,
આ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, આ બાજુ હતો ને ભીંડો જ છે, પણ આ થોડોક પાહો છે.
એ પાવો આગળ થોડાક થોડો મોટા થઈ ગયા. આમાં કોઈ દવા મેં નહીં છાંટે. એ ખરે ઓલું કરું કે નાખો કે તમારે રાખો રાખો ચાલો કંઈ.
કૂવામાં પાણી ઓછું હતું એટલે એક વખત ન ઉગ્યો.
હા, ઓણ ઓયું થયો તો આમાં એ દવા મેં નહીં છાંટે જ નથી એક ખેલ.
હા, આમાં હજી એક વખત દવા નથી છાંટી.
હા, અને એ જે દવા છાંટે જ નથી.
હા હા
આ આગતરો ભીંડો છે. અને આમાં એ મેં એવું નથી ભાળ્યું કે સિંગ હળે ગયેલી છે.
હા
હા રી. આ પછી પાવો સોંપ્યો હતો. પહેલાં આગતરો સોંપ્યો ને તો નો પા અમે ફૂલ મીંડ્યા શું ગળવા,
હા હા.
અને આ રે આ છોડવા એટલા છે આગતરા, સમજ્યા?
આમાં જોરુભાઈ તમારે લીંબુનું ઉત્પાદન હજી આમાં લીંબુ છે, લીંબુના વણ તમારે કેવો મણનો ભાવ આવતો હતો?
મણના ભાવ મારા થોડાક મોડા પાણી ઓછું એટલે મોડા શરૂ થયા હતા, એટલે બારસો જ શરૂ કરેલું છે. બારસો સુધી વેચાણ થયેલું ને પણ ભાવ વધુ હતા.
બારસો સુધી, બારસોથી ઉપર હોતા ને હતા મણના ભાવ.
હા હા, ત્યાં મારા શરૂ થયા હતા.
હા,
પણ જો આ રે શીંગું છે, આમાં કોઈ જાતનું નથી ખાતર ગયું
કોઈ જાતની ખાતર નથી, કોઈ જાતનું રાસાયણિક દવા નથી,
અને કોઈ જાતની દવા નથી. જો આમાં આમાં જે એક શીંગ ન હેડેલી કોઈ એમ ન છે એમ.
એકદમ ક્વોલિટી વાળી અને લાઇટદાર છે.
આ શું આગળ થોડો રહી જતા ને એટલે એટલે એ થઈ ગયું.
હા હા. તો જોરુભાઈ તમારી વાડીએ કોઈ ખેડૂત મિત્રો નજીકના હોય અને કોઈ તમારી મુલાકાતે આવે તો તમે તમે કઈ રીતનું ઓર્ગેનિક કરો છો એ બતાવો.
આમ જવા દે, આમાં જવા દેવી છે.
આમાં પણ આ બધું તમે ઓર્ગેનિક જે કાંઈ જીવામૃત છે, દસ પરાણી અર્શ છે, આ બધું આમાં પણ ઉપયોગ કરો છો,
આમાં હા એ એમનો આમાં પચાસ ટકા ઉપયોગ કર્યો છે ને, પચાસ ટકા નથી કરતા એવું છે.
પચાસ ટકા ઉપયોગ કરો છો.
હા,
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો આમાં જોરુભાઈનો કપાસ છે, એકદમ એક નંબર કપાસ કેવો હોય તો કહી શકાય. કુણેપ છે, કોઈ જાતનું કાંઈ ઘટે નહીં. આમ તમે પાંચનો તમે જોઈ શકો છો, કોઈ જાતની કુકડ નથી અને એકદમ કુણેપ છે.
આમાં વધારે એટેક હોય ને
કાંઈ રોગ એક કરતાં એક રોગ નથી અત્યારે, થ્રિપ્સ કે કાંઈ જોવા મળે એવું નથી. તો જોરુભાઈ તમે ખેડૂત મિત્રોને આ દવા કરવી હોય અને કોઈ અહીંયા તમારી પાસે નજીકના ખેડૂત મિત્રો હોય તો માહિતી લેવા આવે તો તમે માહિતી આપશો ને?
આપવાની જ હોય ને, ખેડૂતને માહિતી લેવાની જ હોય ને.
તો ચાલો ખેડૂત મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરશું. જો અમારી ચેનલ હજી પણ કોઈ ખેડૂત મિત્રોએ લાઇક સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેનાથી બીજા ખેડૂત સુધી અવારનવાર આવી નવી નવી માહિતી મળતી રહે. અને બીજા વિડીયોમાં મળશું, ત્યાં સુધી અમને આપો રજા. જય જવાન, જય કિસાન.